નમસ્કાર મિત્રો, તાજેતરમાં આપણે જાણીએ છીએ કે ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે અમેરિકાએ વેનેઝુએલા પર હુમલો કર્યો. મિત્રો, આ જે હુમલો કરવામાં આવ્યો એમાં અમેરિકાની મિલિટરી દ્વારા વેનેઝુએલાના જે રાષ્ટ્રપતિ છે નિકોલસ માદુરો, એમની ધરપકડ કરવામાં આવી અને એમને અમેરિકા લાવવામાં આવ્યા. આની પાછળનું કારણ શું, આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ. મિત્રો, સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું. આજે વેનેઝુએલાના રાષ્ટ્રપતિ છે નિકોલસ માદુરો બે હજાર વીસની અંદર અમેરિકાની અંદર ડ્રગ્સ અને હથિયાર સપ્લાયની અંદર ગુનેગારમાં દોષિત થયેલા હતા. મિત્રો, બે હજાર ચોવીસની અંદર જ્યારે ટ્રમ્પ સરકાર અમેરિકામાં અસ્તિત્વમાં આવી, એના પછી ટ્રમ્પના આદેશ અનુસાર વેનેઝુએલાના આજે રાષ્ટ્રપતિ છે એમની ધરપકડ કરવામાં આવી. અહીં આગળ મહત્ત્વનો પોઈન્ટ તો એ છે મિત્રો, આજે ધરપકડ કરવામાં આવી એની પાછળનું એ કારણ છે, વેનેઝુએલા અત્યારે વિશ્વમાં સૌથી મોટો ઓઇલ ઉત્પાદક દેશ છે, એટલે ત્યાંથી ખૂબ જ વધારે પ્રમાણમાં પેટ્રોલિયમ મળી આવે છે. અત્યાર સુધી આપણે વાત કરીએ તો સાઉદી અરેબિયા, ઈરાન જેવા દેશોની અંદર પણ ખૂબ જ વધારે પ્રમાણમાં પેટ્રોલિયમ મળી આવે છે. એ જ રીતના વિશ્વની અંદર સત્તર ટકા જેટલું પેટ્રોલિયમ વેનેઝુએલામાંથી પ્રાપ્ત થાય છે. હવે ટ્રમ્પ સરકારના અનુસાર આદેશ પ્રમાણે ત્યાંથી પેટ્રોલિયમ ના મળવાને કારણે અથવા એમના નિયમોનું પાલન ના કરવાને કારણે બે હજાર વીસનો જે આ જૂનો કેસ હતો એને ફરી એની શરૂઆત કરી અને વેનેઝુએલાના આ જે રાષ્ટ્રપતિ છે એમના ઉપર ડ્રગ્સ અને હથિયાર સપ્લાય બાબતે ગુનો નોંધી અને એમની ધરપકડ કરવામાં આવી. અહીં આગળ રાત્રે જ્યારે એમની ધરપકડ કરી તો તેના રાષ્ટ્રપતિ અને એમની પત્ની બંનેને અમેરિકા લાવવામાં આવ્યા. અમેરિકામાં એમનું મેડિકલ ચેકઅપ ચેકઅપ કરવામાં આવ્યું. મિત્રો, હવે આજે ધરપકડ કરવામાં આવી એની અંદર આપણે વાત કરીશું તો યુએસ મિલિટરી દ્વારા આજે ઓપરેશન પાર પાડવામાં આવ્યું એની પૂર્વ તૈયારીની વાત કરીશું તો અમેરિકાની અંદર આજે વેનેઝુએલાના રાષ્ટ્રપતિ છે નિકોલસ માદુરો, એમના જેવું જ એક ઘર બનાવવામાં આવેલું હતું અને યુએસ યુએસ મિલિટરી દ્વારા ત્યાં આગળ આ ઓપરેશન એમની તાલીમ આપવામાં આવેલી હતી, કઈ રીતની ઘરની અંદર પ્રવેશ કરવો, કઈ રીતના જે આ રાષ્ટ્રપતિ હોય એમનો કબજો લઈ અને એમને યુએસ પાછા લાવવા. મિત્રો, માદુરોના ઘરની આપણે વાત કરીશું તો એમાં સુરક્ષા માટે એક સ્ટીલનો એક કમરો છે કે જેની અંદર એ રાષ્ટ્રપતિ સંતાઈ જાય તો પછી એમને બહાર કાઢવા મુશ્કેલ છે. એવું કહેવાય છે કે જ્યારે એ રાષ્ટ્રપતિ એટલે કે વેનેઝુએલાના રાષ્ટ્રપતિ હતા એક રૂમની અંદર જાય એના પહેલાં જ યુએસ મિલિટરી દ્વારા એમની ધરપકડ કરવામાં આવેલી હતી. અત્યારે આપણે જાણીએ છીએ કે ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર છે. ડોનાલ્ડ ટ્રમ્પ એક વ્યવસાય બિઝનેસમેન છે, એટલે બિઝનેસ તરીકે જ આખી દુનિયાને એ જુએ છે. વેનેઝુએલાની અંદર સત્તર ટકા ઓઇલ પ્રાપ્ત થાય એટલે વિશ્વની સૌથી વધુ ઓઇલ પ્રાપ્ત થાય, તે ઓઇલ મેળવવા માટે એમને બે હજાર વીસનો આ કેસ હતો, એ કેસ પ્રમાણે ત્યાંના રાષ્ટ્રપતિ જે હથિયારો અને ડ્રગ્સ સપ્લાય સાથે સંકળાયેલા હતા એમ કરી અને એમની ધરપકડ કરવામાં આવેલી છે. હવે એવું કહેવાય છે કે આગામી સમયની અંદર એમને અમેરિકાની એ જેલની અંદર રાખવામાં આવશે કે જે ખૂબ જ બેકાર હાલતમાં છે, એટલે ત્યાં જવું એ મોત બરાબર છે એવી હાલતમાં એવી જેલમાં એમને રાખવામાં આવશે. અત્યારે વેનેઝુએલાના આપણે વાત વિશે માહિતી મેળવીએ તો ત્યાં આગળ જે રાષ્ટ્રપતિ હતા એમની ધરપકડ કર્યા પછી ઉપરાષ્ટ્રપતિ હતા એમને રાષ્ટ્રપતિની સત્તા સુપ્રીમ કોર્ટ દ્વારા સોંપવામાં આવેલી છે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા તાજેતરમાં જ એવું નિવેદન બહાર પાડવામાં આવેલું હતું કે જો આ જે રાષ્ટ્રપતિ નવા બન્યા એ પણ જો અમેરિકાના નીતિ નિયમો પ્રમાણે ના ચાલે તો ફરીથી આ જ માદુરોના જેવી પરિસ્થિતિનું સર્જન થઈ શકે છે. એટલે અમેરિકાની અત્યારે સીધી નજર આપણે માની શકીએ કે તેનું જે પેટ્રોલિયમ ઓઇલ છે એના ઉપર જ છે. મિત્રો, આ તાજેતરમાં આ એક્શન લેવાનું મૂળ કારણ શું? તો વેનેઝુએલાની અંદર આજે પેટ્રોલ છે એની નજર અત્યારે ચીન પર હતી, એટલે ચીન સાથે વધતા સંબંધો, વધતા પેટ્રોલિયમની આપલે સંબંધિત માહિતી પર એને રોકાવા માટે અમેરિકાએ વેનેઝુએલા પર અત્યારે આ રીતના આક્રમણ કર્યું કે જેનાથી એ રોકી શકાય, કારણ કે અમેરિકાની નજીકનો દેશ અને જો ચીન ત્યાં આગળ કબજો કરી શકે, ત્યાં આગળ પેટ્રોલ અને ઓઇલ પર નિયંત્રણ મેળવી શકે નહીં, એટલા માટે આ કાયદેસરનું પગલું હાથ ધરવામાં આવ્યું. અને વેનેઝુએલાના જે રાષ્ટ્રપતિ છે નિકોલસ માદુરો, એમની ધરપકડ કરવામાં આવેલી છે. વિશ્વના અલગ અલગ દેશો દ્વારા આના ઉપર અમુક ટિપ્પણી કરવામાં આવી, એના વિશે માહિતી મેળવશું. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો વેનેઝુએલાના જે ઉપરાષ્ટ્રપતિ છે કે જે અત્યારે રાષ્ટ્રપતિ તરીકે ફરજ બજાવી રહ્યા છે, એમને યુએન એટલે કે યુનાઇટેડ નેશન, સંયુક્ત રાષ્ટ્રમાં આના વિશે ફરિયાદ દાખલ કરેલી છે કે આ રીતના કોઈપણ બીજા દેશના રાષ્ટ્રપતિની ધરપકડ કરવી એ યુએનના નિયમોની વિરુદ્ધ છે. હવે આગામી તાત્કાલિક યુએન એટલે કે સંયુક્ત રાષ્ટ્રની મિટિંગ બોલાવવામાં આવેલી હતી અને એના પર શું નિર્ણય લેવામાં આવ્યો અને પછી આપણે ચર્ચા કરીશું. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આ જે આદેશ આપવામાં આવેલો હતો એના પર અલગ અલગ ઘણા વડાપ્રધાન, આપણે ભારતની વાત કરીશું તો ભારતે પણ આની અંદર જણાવ્યું છે કે આ સમાધાનથી આનો ઉકેલ લાવવો જરૂરી છે. આપણે જાણીએ છીએ કે ભારત રશિયા યુક્રેન યુદ્ધ હોય કે પછી કંબોડિયા અને થાઈલેન્ડનું યુદ્ધ હોય, બંને બાજુ તટસ્થ રહી અને ચર્ચા એટલે શાંતિથી યુદ્ધની પરિસ્થિતિ સમેટાઈ જાય એ રીતના વિચાર વિપક્ષ કરે છે. તો ત્યાં આગળ પણ ભારતે એ રીતના જ કર્યું. વેનેઝુએલા અને અમેરિકા વચ્ચે શાંતિથી આજે પરિસ્થિતિનું સર્જન થયેલું છે એ સમેટાઈ જાય એ જ રીતના તટસ્થ રહી અને પ્રોત્સાહન આપ્યું. યુક્રેનની અત્યારે વાત કરીએ, યુક્રેન અને રશિયા વચ્ચે પણ યુદ્ધ ચાલુ છે, તો એ જ રીતના યુક્રેનના રાષ્ટ્રપતિએ કહેલું છે, એમનું એક નિવેદન અત્યારે ચર્ચામાં છે જે રીતના ડોનાલ્ડ ટ્રમ્પે વેનેઝુએલાના રાષ્ટ્રપતિની ધરપકડ કરી, એ જ રીતના યુક્રેનનું કહેવું છે કે એ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની પણ ધરપકડ કરે, કે જેમને આંતરરાષ્ટ્રીય નિયમોનું ઉલ્લંઘન કરી અને યુક્રેન પર હુમલો કરેલો છે એના માટે. પણ મિત્રો, આપણે કહેવાય કે આપણી સમકક્ષ જે નીચેની વ્યક્તિ હોય એના પર હુમલો કરી શકાય, સમકક્ષ વ્યક્તિ હોય તો એના પર હુમલો કરતાં વિચારવું પડે, અને આપણાથી ઊંચા દરજ્જાની વ્યક્તિ હોય તો એના પર તો હુમલો કરવાનું વિચાર વિચારી પણ ના શકાય. તો રશિયા આપણે જાણીએ છીએ અને વેનેઝુએલા અને અમેરિકા એ બંનેની સાપેક્ષતા આપણે જાણીએ છીએ, અને એની જગ્યાએ રશિયા અને અમેરિકાની સાપેક્ષતા આપણે જાણીએ છીએ, તો એ વસ્તુ શક્ય નથી. મિત્રો, આજે તાજેતરમાં જ વેનેઝુએલાના રાષ્ટ્રપતિની ધરપકડ કરવામાં આવી, તેની ભારત પર શું અસર પડશે એના વિશે આપણે માહિતી મેળવીએ તો વર્ષ બે હજાર વીસની અંદર વેનેઝુએલાથી ભારતની અંદર દિવસના ચાર લાખ બેરલ જેટલું ઓઇલ આવતું હતું. ઓઇલના પ્રાઇસ પણ એ સમયે નીચે હતા. બે હજાર ચોવીસમાં જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર બની તે સમયે, એટલે લગભગ બે હજાર બાવીસ પછી જે નિયમ અમેરિકાએ દાખલ કર્યા એનાથી આજે વેનેઝુએલાનું ઓઇલ ભારતની અંદર આવતું હતું એ પ્રતિબંધોને કારણે રોકવામાં આવ્યું. એટલે અત્યારે વધારે પ્રમાણમાં ત્યાંથી ઓઇલ મંગાવવામાં આવતું નથી, એટલે આની ખાસ અસર ભારત પર પડશે નહીં. બીજી વાત કરીએ તો અત્યારે ભારત છે એ રશિયા અને બીજા ઈરાન, ઈરાક પાસેથી ઓઇલ મંગાવે છે, તો આ જે નિયત જથ્થો છે એ આવતો જ રહેશે, એટલે ઓઇલની કિંમતમાં વધારો થાય એવું શક્ય હાલ લાગતું નથી. અમેરિકાની અંદર રાષ્ટ્રપતિ તરીકે જ્યારે બે હજાર ચોવીસની અંદર ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાઈને આવે એ પછી આપણે જાણીએ છીએ કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઘણા બધા વિશ્વના યુદ્ધ રોકાવવા માટેનો શ્રેય પોતાના નામે કરે છે કે જેથી એ નોબેલ પ્રાઇઝ મેળવી શકે. શાંતિનું નોબેલ પ્રાઇઝ મેળવવા માંગતા ડોનાલ્ડ ટ્રમ્પ અત્યાર સુધી ઘણા યુદ્ધ રોકાવી તો શક્યા નથી, પણ એમના કારણે ઘણા યુદ્ધ શરૂ થયેલા છે. ભારત પાકિસ્તાનના યુદ્ધની વાત કરીએ આપણે તો આજે ઓપરેશન સિંદૂરથી આ યુદ્ધ ખતમ થયું એ પણ રોકાવાનો શ્રેય પોતાના નામે કરવા માગે છે. થાઈલેન્ડ અને કંબોડિયામાં પણ તાજેતરમાં યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ, તો હવે ચીનની મધ્યસ્થતાથી એ યુદ્ધ રોકાયું છે એવું કહેવામાં આવે છે, પણ એમાં ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના નામે શ્રેય કરવા માગે છે કે જેથી એ નોબેલ પ્રાઇઝ મેળવી શકે. રશિયા યુક્રેનની આપણે વાત કરીશું તો રશિયા યુક્રેન યુદ્ધ હજુ પણ રોકાયું નથી. ડોનાલ્ડ ટ્રમ્પ એક પણ યુદ્ધ રોકાવામાં સફળ રહેલા નથી. એમને કારણે થયેલા બીજા કેટલાક યુદ્ધ વિશે માહિતી મેળવીએ તો અમેરિકાએ ઈરાનના જે પરમાણુ ઠેકાણા હતા એના પર પણ તાજેતરમાં હુમલો કરેલો હતો, તો એક નવા યુદ્ધની શરૂઆત માની શકીએ. બીજું વાત કરીએ તો તાજેતરમાં જ અમેરિકાએ વેનેઝુએલા પર પણ હુમલો કર્યો કે જેથી એમનું ઓઇલ હોય એ ઓઇલ મેળવી શકાય. હવે વેનેઝુએલાની જે સરકાર છે ઉપરાષ્ટ્રપતિને રાષ્ટ્રપતિનો હોદ્દો આપ્યો તો ત્યાંની સરકાર અને અમેરિકાના જે ઉચ્ચ હોદ્દાના જે મંત્રીઓ છે એ સાથે મળી અને ત્યાંની સરકાર સંભાળશે. એનો સીધો મતલબ એ થશે કે હવે ત્યાં જે ઓઇલ છે એના પર સંપૂર્ણ અધિકાર હશે એ અમેરિકાનો રહેશે. તો ભારત હવે ત્યાંથી સસ્તા પ્રમાણમાં ભવિષ્યમાં ઓઇલ મેળવી પણ શકે.
તો આ એવા કેટલાક યુદ્ધ હતા કે જે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ રોકાવી તો શક્યા નથી, પણ એમના કારણે બીજા ઘણા યુદ્ધ શરૂ થયેલા છે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી તાજેતરની અંદર અમેરિકા દ્વારા વેનેઝુએલાના રાષ્ટ્રપતિના ઘર પર હેલિકોપ્ટરથી મિલિટરી ઉતારવામાં આવી અને રાત્રે એમને બેડરૂમમાંથી વેનેઝુએલાના રાષ્ટ્રપતિ અને એમની પત્નીની ધરપકડ કરી અને અમેરિકા લાવવામાં આવ્યા તેના વિશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.